આવી ગયા છે. બધા મિત્રોનું સ્વાગત છે આપણા LP Mer Vlogs live ચેનલમાં. અને બધા મિત્રોનું ખૂબ ખૂબ આભાર, આપણે જે ચેનલમાં સારો એવો સપોર્ટ આપવા બદલ.
दुनिया के ऐसे फैक्ट जो मरने से पहले जरूर देखना चाहिए। नींद की कमी से इंसान की मृत्यु हो सकती है। बिना सोए आप 11 दिन तक ही जिंदा रह सकते हैं, जबकि बिना खाना खाए हम इससे भी ज्यादा दिन जिंदा रह सकते हैं। नेक्स्ट, धरती पर जितने पेड़ है उतने तारे आकाशगंगा में नहीं है। धरती पर करीब 3 बिलियन पेड़ है, जबकि आकाशगंगा में ओनली 100 से 400 बिलियन तारे हैं। नेक्स्ट,
બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલ LP Mer Vlogs પર. ખૂબ ખૂબ આભાર મિત્રો.
बाबा के ऊपर बनाए गए पांच ऐसे इंडियन
હલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અત્યારે આપણે લાઈવ પર આવી ગયા છીએ ઘણા સમય પછી. તો જય માતાજી બધા મિત્રોને. કેમ છો બધા મિત્રો, મજામાં?
ઘણા બધા જે તમે સપોર્ટ કર્યા છે, બધા જ મારા યુટ્યુબ મિત્રોને ખૂબ ખૂબ આભાર મિત્રો. અને બધા મિત્રોને જણાવવા વિનંતી કે આપણું જે મોનિટાઈઝ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં એડસેન્સ પિન પણ આવી જાય છે અને ત્યાર પછી આપણે ચાલુ થઈ જશે જે યુટ્યુબનું પેમેન્ટ આવવાનું. જય માતાજી મિત્રો, જય માતાજી. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલ LP Mer પર. તો ખૂબ ખૂબ આભાર મિત્રો. મિત્રો, બધા લાઈવ પર છો તો કમેન્ટ જરૂરથી કરે અને કયા લોકેશન ક્યાંથી આપણું લાઈવ ચેનલમાં જોડાણ છે એ પણ બધું મિત્રો જણાવજો ખાસ કરીને. રવિભાઈ પ્રજાપતિ, વાહ ભાઈ વાહ, વાહ મેરભાઈ વાહ, ખૂબ ખૂબ અભિનંદન. ગૂગલ પિન, હા ભાઈ, ખૂબ ખૂબ તમને પણ આભાર સપોર્ટ કરવા બદલ. અને આપણે જો ટૂંક સમયમાં ગૂગલ પિન આવી જશે એટલે વેરીફાઈ થઈ જશે બધું અને એકાઉન્ટ પણ ઓકે થઈ જાય છે. ત્યાર પછી આપણે જે યુટ્યુબનું મહેનતનું પિન આવશે, સોરી, પેમેન્ટ આવવા માંડશે. અને ખાસ કરીને તમારા આભારી છે આ બધું મિત્રો, તો ખૂબ ખૂબ આભાર. અજુભાઈ 950, જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી. કેમ છો ભાઈ? અજુભાઈને જય માતાજી. અજુભાઈને વિનંતી કે તેઓ ક્યાંથી અમારી લાઈવ ચેનલમાં જોડાઈ રહ્યા છે, તો અજુભાઈનું જણાવવા વિનંતી. જેટલા મિત્રો છે બધા મિત્રો કમેન્ટ કરી જણાવે. રવિભાઈ પ્રજાપતિ કે છે જૂના મેલ ચેક કર્યા મેરભાઈ? જૂના મેલ ભાઈ મેં ચેક કર્યા પણ એમાં કંઈ હતું નહીં. આપણે જે તમે વાત કરી હતી ગુજરાતમાં, ખૂબ ખૂબ આભાર રજુભાઈને. ગુજરાતમાં અમે પણ ગુજરાતમાંથી જ છીએ, રાજકોટમાંથી. તો સિટીનું નામ જણાવવા વિનંતી ભાઈ રજુભાઈને.
કોઈ મેલ આવ્યા નથી મારે તો. મેં ચેક કર્યું હતું, કાલે પણ કર્યું હતું, આજે પણ કર્યો હતો મેલ ચેક, પણ એવો કોઈ ઇવેન્ટનો મેલ આવ્યો નહોતો. ગૂગલ ઇવેન્ટનો મેલ આવ્યો હશે. ગૂગલ ઇવેન્ટનો મેલ એ જોયો નથી યાર. ચેક તો કર્યા હતા પણ છે નહીં ભાઈ. દાંતીવાડાથી, ઓકે, ગુડ ગુડ. અજુભાઈનો ખૂબ ખૂબ આભાર, દાંતીવાડાથી આપણી ચેનલમાં લાઈવમાં જોડાયા છે, તો સ્વાગત છે અજુભાઈને આપણી ચેનલ LP Mer Vlogs પર. અને બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર તમારા સપોર્ટ બદલ. મેં રજીસ્ટર કરી લીધું છે. ઓકે, ગુડ ગુડ રવિભાઈ, મતલબ તમે ઇવેન્ટમાં જઈશો એમ ને? વાહ ભાઈ વાહ. જ્યાં મારા એક યુટ્યુબર મિત્ર છે એ રવિભાઈ, એની ચેનલ છે દર્શન ટ્રાવેલ વિલોગ, એને ઇવેન્ટમાં ઇન્વાઇટ થયા છે, એ બાબતે વાત કરે છે. તો બધા મિત્રો લાઈવ છે ને, તો તે કમેન્ટ કરી જણાવવા વિનંતી ભાઈઓને. જય માતાજી મિત્રો, જય માતાજી. જેટલા મિત્રો લાઈવ છે મિત્રોને કમેન્ટમાં જણાવવા વિનંતી કે તેઓ મારી ચેનલમાં ક્યાંથી જોડાણા છે. તો બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલ LP Mer Vlogs પર. અત્યારે રવિભાઈ જોડાણા છે અમારા રાજકોટ જિલ્લામાંથી, અને એક અજુભાઈ દાંતીવાડાથી પણ કમેન્ટમાં જણાવ્યું છે. અમીરભાઈએ પણ મેલ ચેક નહોતો કર્યો, મેં ફોન કર્યા પછી જોયું. તો શું વાત છે, એને આ આવેલો છે મેલ ઇવેન્ટનો અમીરભાઈને? તમે બધા એને જે લોકોનું પેમેન્ટ ચાલુ થઈ ગયું એને કદાચ મેલ કર્યા હોય, કારણ કે આપણી ચેનલ તો હમણાં જ મોનિટાઈઝ થઈ, તો કદાચ એ લોકોનું ધ્યાનમાં ન આવ્યું હોય લિસ્ટ પ્રમાણે, કારણ કે એ લોકોએ લિસ્ટ મહિના પહેલાં કાઢ્યું હોય ઇવેન્ટ માટે, એ ટાઈમે આપણી ચેનલ ન આવી હોય. અને અત્યારે જે મોનિટાઈઝ થઈ ગયું છે તો કદાચ મતલબ મોનિટાઈઝ પહેલાં એ લોકોએ લિસ્ટ કાઢ્યું હોય તો એવું બની શકે કે મારો નંબર ન આવ્યો હોય.
તો જેટલા મિત્રો લાઈવ છે બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલ LP Mer Vlogs પર. અને જે તમે બધા એનો સપોર્ટ આપ્યો એ બધો ખૂબ ખૂબ આભાર. હમણાં જ રિસેન્ટલી જે માતાજીનો નવરંગ માંડવો 24 કલાકનો હતો, એના વિડીયો જે માતાજીના માંડવાના અને જે 11,000થી વધારે બહેનોએ રાસ લીધો અને ગુજરાતનો નવો રેકોર્ડ બનાવ્યો આપણા કોળી સમાજને. તો બધા મિત્રોનો સારો એવો સપોર્ટ રહ્યો, તો ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. હમીરભાઈએ પણ રજીસ્ટર કરી દીધું છે અમદાવાદ માટે. યાર, હું એક વખત પાછું જોઈ જોઈશ યાર, ક્યાંય આડાળો મેલ આવી ગયો હોય અને ખ્યાલ ન હોય. પણ મોસ્ટ ઓફ બધા મેં ચેક કર્યા હતા. કાલે તમે કીધું ને તો એ આખા દિવસના મેં ચેક કર્યા હતા. હા. બધા મિત્રોને પૂછું છું, જેને મેલ આવ્યો હોય અને રજીસ્ટર કરી દે અને પછી બધા સાથે અમદાવાદ જશું. તો જો મિત્રો, અત્યારે આપણે રવિભાઈ લાઈવ પર છે, જેની ચેનલ દર્શન ટ્રાવેલ વ્લોગ છે. એટલે અમદાવાદ જે યુટ્યુબરોની ઇવેન્ટ છે, તો બધા મિત્રો જેટલા લાઈવ છે બધા મિત્રોને જણાવવા વિનંતી કે આપણી ચેનલમાં જેટલા યુટ્યુબરો જોડાણા હોય અને એ લોકોનો મેલ ચેક અવશ્ય કરે. અને એમાં જે અમદાવાદનું યુટ્યુબરોની ઇવેન્ટ છે જે, તો એમાં જો મેલ આવ્યો હોય તો એમાં રજીસ્ટર કરી દે. અને જો આપણા રાજકોટ સિટીની આજુબાજુ જેટલા યુટ્યુબર મિત્રો છે તો એકબીજાનો કોન્ટેક કરી અને અમદાવાદ જોડે જઈ શકાય, જેથી કરીને વધારે આપણે એકબીજાનું જે નોલેજ છે, યુટ્યુબને લગતા વિડીયો છે એ એકબીજાને શેર કરી શકીએ અને એકબીજાને મદદરૂપ પણ થઈ શકીએ અને સપોર્ટ પણ કરી શકીએ. તો આ રીતે આપણે ઇવેન્ટ છે અમદાવાદ. પણ મારે મેલ આવ્યો હોય છે, પણ મેં ગઈકાલના જ મેસેજ જે મેલ હતા એ ચેક કર્યા છે, તો હું પણ હમણાં ચેક કરી લઉં. તમે કાલે દુકાને આવજો મેરભાઈ. ઓકે, ચલો, કાલે હું ફોન કરીને આવીશ ભાઈ. કાલે હું ફોન કરીને આવીશ, તમને ચોક્કસ મળીશ અને આ બાબતે વાતચીત કરીશું.
શ્રીનિવાસ રામાનુજન જટિલ વિષયનું જાણો. ગામડેથી ક્યારે આવ્યા ભાઈ? હમણાં જ સાંજે જ આવ્યા છીએ હાલમાં. અને જો અત્યારે થોડો ટાઈમ મળ્યો તો આપણે લાઈવ થયા છીએ આપણા યુટ્યુબ મિત્રો જોડે વાતચીત કરવા માટે. ઘણા સમય પછી આપણે લાઈવ થયા છીએ. ગામડેથી હમણાં જ આવ્યા છીએ. વાળું પણ કરીને જો લાઈવ થઈ ગયા છે. તો વાળું કરી લીધી. હા, કોઈ જવું છે?
ના ના.
તો હું તો વાંચું છું, મસ્ત મજા આવે.
હવે હું કરું?
વાંચવી તાર? અમારા ભાઈ ડોકાય છે. હું ત્યાં જ છું તમારા ઘર પાસે. કઈ બાજુ છો? તો આવા ઘરે બેહવા. તો હાલમાં મિત્રો કેટલા 3 સોરી 11 મિત્રો લાઈવ પર છે આપણી ચેનલમાં LP Mer Vlogsમાં. અને બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં. તો મિત્રોને વિનંતી કે કમેન્ટમાં જણાવે.
જીગુબેનને મેસેજ કર્યો છે. ઓકે ઓકે રવિભાઈ, ઓકે. જીગુબેનને ઓકે. એમ કહું છું કે ટાઈમ હોય તો આ બાજુ આવો, ઘર બાજુ રવિભાઈ. એલેક્ઝાન્ડર ફ્લેમિંગ ઇવેન્ટ માટે. ઓકે ઓકે, ઇવેન્ટ માટે. હા હા, લગભગ લાગે છે બધા યુટ્યુબરોનો મેલ આવ્યો છે. મારે કદાચ વેમચૂક થઈ ગયો હોય તો એકવાર ચેક કરી લઈશ. એમાંથી આવ્યો છે ગૂગલ ઇવેન્ટનો મેલ. ઓકે, ઇવેન્ટ માટે મેસેજ. ચલો એકવાર હું જોઈ જ લઉં હમણાં, થોડી વાર લાઈવ ચલાવું, પછી એકવાર મેલ હું ચેક કરીને પછી તમને પાછું ઇન્ફોર્મ કરું છું. ના ભાઈ ના, યુટ્યુબ ક્રિએટરમાંથી આવ્યો હશે. ઇવેન્ટ માટે યુટ્યુબ ક્રિએટર. એક મિનિટ, હું જોઈ લઉં હમણાં એકવાર. ચાલુમાં જ જોઈ જોઉં છું, ડિસ્કનેક્ટ થઈ જાય છે. હમણાં હું ચેક કરીને કહું, બરાબર? એક મિનિટ હો ને મિત્રો, અત્યારે હું થોડું એક મેલ આવ્યો છે, ચેક કરીને પાછો હું લાઈવ પર આવું છું ટૂંક સમયમાં. તો મિત્રો જોડાઈ રહીજો પછી. જય માતાજી બધા મિત્રોને.